બોલો દાદા, શું નામ તમારું?
રસુલભાઈ.
રસુલભાઈ. બા, તમારું નામ?
શરીફાબેન.
શરીફાબેન. ક્યાંથી આવ્યા રસુલ દાદા?
અમે ઈડરથી આવ્યા, બારી પાસે.
ઈડરથી આવ્યા? હા, ઈડર, ઈડરમાં જ રહો છો?
ટાવર પાસે અમે બે બે ટાવર પાસે અમે બે જણા છીએ અને કોઈ કરવા વાળું છે નહીં.
બરાબર બરાબર.
મને લખવું પડ્યું છે.
તમને લખવો છે?
હા, લખવું.
હાથ કામ નહીં કરતો?
ના, આ હા,
હાથ ને પગ બેવ કામ નહીં કરતો?
આ કોઈ સા નહીં બાપુ, હું કરી
એવું છે?
કરવા વાળું.
હમણાં પડી ગયા હતા, દવાનું બધું કરાવ્યું આપણે.
શું નામ બા તમારું નામ?
કરવા વાળું મદીના બેન.
મદીનાબેન. તમે મૂકવા આવ્યા છો અમને?
તો હું આવી છું, શું કરું? જોડે જોડમાં પાડોશી છે, પાડોશી તાણા.
તમારે શું થયા? ખાલી પાડોશી? તો પાડોશીનો ધર્મ નિભાવવા આવ્યા છો.
આમ હું મારું ઘરના પૈસે ભાડું ભરીને લાવી છું.
વાહ.
બોલ
તો આ બેવનું કોઈ છે જ નહીં?
નહીં, બહુ ન અત્યારે છોકરો થોડો ફરી ગયું જતો રે ને, બહુ તો છોકરો લઈને નાહી જાય સુરેન્દ્રનગર.
તમારા છોકરાને ક્યાં ગયા? કોઈ લગ્ન આવી ગયું?
હમ ના,
તો આ બેનું કોઈ રહ્યું જ નહીં? બા, ઘર કેમનું ચાલતું હતું તમારું?
હે,
તમારું ઘર કેમનું ચાલતું હતું?
અમે આ બે જણા જ છીએ. આ કોઈ આલે તો ખાઈએ ના.
તમારું કોક આલે તો ખાવ.
હા,
તમે કાકા શું કરતા હતા?
એ તો કશું કરતા જ નહીં વર્ષોથી. આજે
હા
કરતો નહીં.
ઘેર ઘેર એટલે ભાઈ એક ભાઈ સેવા કરતો, ખવડાવતો, ભાડું આલતો.
આ મસ્જિદ નહીં આવતી, મસ્જિદમાં બેહન કોક આલા તો એ રહે ચવાણું નાન નાન લાઈન કોઈ.
હા. અચ્છા, મસ્જિદની બહાર બે કોક આલે તો ખાવાનું, એવી રીતે જિંદગી જીવતા હતા બા?
હા,
હા, પણ આ લખવું પડ્યું છે.
ઘર ઘર પોતાનું છે, ભાડાનું છે?
ના, ભાડાનું છે.
ભાડાનું હતું તો છે ઘર કે ખાલી કરી દીધું?
હા હા, છ ઘર.
હજુ ખાલી કરાયું?
બે ખાટલા ને થોડો વાહળ તો બીજું કોઈ નથી.
બે ખાટલામાં થોડા વાળ, બીજું કશું નતું.
પાડોશી ના દીધો ઈયોને
સાચી વાત છે. ના બા, અહીં ગમશે ને તમને?
હા હા હા,
ગમશે ને? મસ્ત રહેવાનું તમને આલું, ચિંતા નહીં, બેઉ સાથે રહેવાનું, કોઈ ચિંતા કરવાની નહીં.
મને જાજુ પેશાબ બધું અંદર થાય છે,
કોઈ વાંધો નહીં, તમારા માટે વ્યવસ્થા કરી આલીશું. તમારા માટે એક બેનની વ્યવસ્થા કરી આલી છે, તમને બધી મદદ કરશે. બરાબર? કોઈ ચિંતા ના કરો.
ગયડોની દુઆ લીધી છે બાપુ, બીજું કોઈ નહીં.
સાચી વાત છે.
કે મારે જો પગની તો તકલીફ છે, બેસી જાઉં ને તો ઊભી નહીં થઈ શકતી, પણ આ વયનું કોઈ નતું,
આમના માટે બેનની વ્યવસ્થા કરવી પડશે, કારણ કે એમને વોશરૂમ તો જવાતું નહીં, બાથરૂમ નહીં જવાતું.
નહીં જતું એટલે એટલે
ચિંતા ના કરશો, તમારા માટે એક બેનની વ્યવસ્થા હું કરી આપું છું, કોઈ વાંધો નહીં.
પણ એ રાતું નહીં. આ આટલો આટલો પગ રહી ગયો છે અને આટલો આ હાથ રહી ગયો
પડી ગયો ને ઘેર ઊંઘમાં ઊંઘમાં પડી ગયો એટલે દવા દવા લઈ આવી આપણે.
આખું આ આખું પચાસ ટકા શરીર ફેલ થઈ ગયું છે,
અને આખો
એટલે આમ હાથમાં કામ કરે છે.
એટલે ચલાય નહીં એમનાથી,
એક હાથ કમ
ચલાય ચલાય એટલે પકડીને ચલાય, પણ આમ
આ આ કશું પકડાય ના કે
પડી જવાય.
પડી ગયો ને, ઊંઘમાં પડી ગયો એટલે
કોઈ ના.
અમે તો એક સેવાભાવી આયા.
શું નામ તમારું?
આપણે ઇમ્તિયાઝ ભાઈ.
ઇમ્તિયાઝભાઈ. તમારું નામ?
ઇદ્રીસભાઈ.
તમે મતલબ માનવતાનો ધર્મ નિભાવવા આવ્યા છો. ઈડરના જ છો?
આપણે સેવા માટે ના, હું હિંમતનગર. આ ભાઈ ઈડર.
હિંમતનગર. તમે ઈડરના છો.
ઈડર. એ એ ભાઈ ના પાડોશી.
તમાર
તમારો વિડીયો જોયો તો એટલે મેં કીધું કે બાપુ વિડીયો હું ફોનમાં જોઉં.
ના ના સરસ, કોઈ વાંધો નહીં રસુલભાઈ, ચિંતા નહીં કરવાની હવે, બરાબર ને? બેન શરીફા બેન ને કોઈ ચિંતા નહીં કરવાની, બરાબર? મોજ કરીશું, હવે રડશો નહીં જરાક પણ. હવે જે તકલીફ હતી એ જતી રહી, હવે નહીં રડવાનું, હે ને?
રોવા નહીં, રોવા ના રહેવાય.
હવે રડવાની જરૂર નહીં.
બાપુ ના ત્યાં આવ્યો ને એટલે ભગવાન ના ઘેર આવ્યો સમજી લેવાનું, અલ્લાહ ના ઘેર આવ્યો એવું સમજવાનું. હું તો બહુ વિડીયો જોઉં બાપુ.
ઊભું થવા
હે,
ઊભું થવાતું નથી, જાય તો પેશાબ થતું નથી.
કોઈ ચિંતા ના કરશો, તમારા માટે પ્રોપર માણસની વ્યવસ્થા કરી આપું છું. તમે બધું તમારું સેવા થશે.
દુખિયારો છું બાપા, બે જણ બાપા, બીજું કોઈ
શરીફાબેન, હવે રડશો નહીં, હવે મસ્ત રહેવાનું યાર.
વાત થઈ તો આ દીકરો જ છે, તમારા દીકરો જ છે આ બાપુ છે.
હવે ચિંતા ના કરશો,
એમાં મજા ગમે અને એને કોઈ તકલીફ હોય તો બાપુ કહેવાની, એ પોતે જ કહીશું.
બરાબર?
રોહા નહીં, બંધ થઈ બંધ થઈ જાઓ.
હવે ના રડશો, હવે ચિંતા નહીં કરવાની, બરાબર રસુલભાઈ? હે ને?
ના હું ના હું કરતા નહીં કરતા નહીં તારી બાપુ
હવે શરીફાબેન, હવે નહીં રડવાનું, હવે મસ્ત રહેવાનું.
કોઈ કોઈ અને દીકરો સમજવાના, બાપુ દીકરો જ છે બધોના.
હવે હું તમારો દીકરો જ છું, ગયા જન્મનો છૂટા પડેલો, હા ને?
હા,
ટેન્શન નહીં લેવાનું, બરાબર? હવે તમારી વ્યવસ્થા કરી દઉં હો,
તમારા બાપુ છે ને દીકરો જ છે, તમે ચિંતા ના કરો. કોઈ બી હોય ને તો આ બધો કોઈ બી ભાઈઓ બુનો બાપુ તરત કહેશે.
બરાબર?
હું તો વિડીયો જોઈને આવી છું એટલે તમારે જોયું નતું, પૂછતી પૂછતી લઈને ના આવી, મેં કોઈ જોયું નહીં. બોલો,
પાડોશી લાયા મને હેલો, તમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ તો તમારી
મેં કીધું મને તમારી દુઆ મળશે, ભગવાન દુઆ તો હાલ.
સાચી વાત છે. ઓંગળી ચીધ્યાનું પૂન છે,
બસ મને એટલું બાપુ, મારા આ ભાઈને ત્રણ સોળીઓ છે, મારા રડનાને દસ હજારની નોકરી કરીને પૂરું કરું છું, પણ તો એ અમે ભાડું કીધું
સાચી વાત છે. ના ના, સરસ સરસ શરીફાબેન, હવે ચિંતા નહીં, આપણે જઈએ આપણા ઘેર હેડો, હા ને?
ત્રણ બેટીઓ છે.
કઈથી આવ્યા બા?
આ વડોદરા છે.
વડોદરા.
હમ.
તમે?
હા, એ અમે બંને
હા, વડોદરા.
અચ્છા, બંને સાથે છો.
હા,
હા,
શું નામ તમારું?
બકુલા.
બકુલાબેન.
હમ.
બે કાકા, બે આરામથી બે. તમારું નામ શું છે?
ઉલ્લાસ.
ઉલ્લાસભાઈ. ઉલ્લાસબેન, ઉલ્લાસભાઈ અને બકુલાબેન.
હમ ઉલ્લાસ કાળુરામ અરગડે.
આખું નામ?
અરગડે.
હરગડી. મરાઠી છો?
હા,
હા, મારે
હા,
હું એ બકુલા ઉલ્લાસ અરગડે.
મરાઠી છો.
હા.
મહારાષ્ટ્રમાં ક્યાં ઘર આવ્યું તમારું?
એ મહારાષ્ટ્રમાં ઘર નથી અમારું, પણ અમારું અહીં વડોદરામાં મારા બાબાનું છે.
મહારાષ્ટ્રમાં ક્યાં છે ઘર તમારું? અચ્છા અચ્છા, બાબાનું છે. તમારો બાબો છે?
એક છે, એ જુદા રહે છે, અમે આ જુદા રહીએ છીએ.
એક જ
બાજુ બાબો જુદા રહે છે? કેમ જુદા રહે છે?
હા, બસ હવે એમને નહીં ફાવતું આપણી જોડે, હવે નાના મોટા અમે કરવા.
મતલબ શું કહેવાય, પંખીડા મતલબ મોટા થઈ ગયા એટલે પિંજરા છોડીને.
હા, હવે ઉડી જાય છે એવી રીતે. બધા કઈ હરખા નહીં હોતા છોકરા.
જ્યારે તમે છોકરાને મતલબ નવડાવતા, ધોડાવતા, તૈયાર કરતા, ભણાવતા હતા, ત્યારે તમને મનમાં એવું હતું કે આ છોકરો મતલબ
હમ. ના, એવું નહોતું લાગતું, પણ હવે લાગે છે.
શું એમ કારણ શું હજુ ઉલ્લાસભાઈ, શું કારણ હોય આ આજે બધા છોકરાઓ મતલબ?
બૈરા બૈરાઓ આવે ને એટલે બધા સુધરી જાય અને માયો બગાડી નાખે છે.
હમ તમે કેટલું તમે કેટલું ભણેલા છો? તમે કેટલું ભણેલા છો?
હું સાતમું ભણી.
સાત. અને તમે કેટલું ભણેલા છો?
SSC.
SSC pass. શું કરતા હતા તમે?
રિક્ષા ચાલે.
રિક્ષા ચલાવે.
રિક્ષા ચલાવતા હતા.
હા
રિક્ષા ચલાવીને છોકરાને મોટો કર્યો.
હા, ચાર છોકરીઓ છે.
ચાર છોકરીઓ.
ઓકે.
ચાર છોકરીઓ બી છે.
હા,
હા, છોકરીઓ મોટી.
છોકરાને શું ભણાવ્યું? છોકરાને શું ભણાવ્યું?
છોકરો તો આપણે આ ત્રણ વર્ષ કોલેજના કાઢ્યા.
કોલેજ બી કરી.
હમ.
અત્યારે શેમાં નોકરી કરે છે?
હમણાં તો એ આપણે પેલું પાસપોર્ટ ને બધું કાઢે એમાં નોકરી કરે છે.
અચ્છા, એમાં નોકરી કરે છે. એટલે લગ્ન પછી બદલાઈ ગયો. કેટલા વર્ષ પછી બદલાઈ ગયો?
કે કઈ થયેલા એના લગ્ન.
બે હજાર સત્તર કે ઓગણીસમાં લગ્ન થયા.
હા હા હા
ટૂંકમાં હમણાં બે ત્રણ વર્ષથી બદલાઈ ગયો.
હા.
તો અત્યારે તમે ક્યાં રહેતા હતા અત્યાર સુધી?
અમે તો પ્રતાપનગરમાં રહેતા હતા.
ભાડે અલગ?
હા હા.
તમારું પોતાનું મકાન ક્યાં ગયું?
એ તો એ બાબાએ લીધું.
અચ્છા, તમારું પોતાનું મકાન આખી જિંદગી તમે રિક્ષા ચલાવીને મકાન લીધું હતું?
નહીં, બાપ દાદાનું મકાન હતું ને એમાં અમે બધા રહેતા હતા એવું.
હમ તો પછી
પછી પેલા બે
પાણી પડતું હતું એમાં અમે રહેતા હતા, ઊંઘતા હતા, ઝોપતા, બધું કરતા.
હમ
અને હું બહાર કામ કરતી હતી.
તમે કામ કરતા હતા, ઘરકામ,
હા, ઘરકામ ઘરકામ નહીં, ડોશીમાને સાચવતી હતી.
ડોસીમાં સાચવવાનું.
હા,
અત્યારે મકાન તમારું પોતાનું બાપ દાદાનું છે એ ક્યાં છે?
એ તો વેચી નાખ્યું.
ના, એ તો વેચી નાખ્યું.
વેચી દીધું.
હો,
અને છોકરો છોકરો અત્યારે ક્યાં રહે છે?
એ હવે ત્યાં જ રહે છે.
ભાડે રહે છે? ભાડે
હા, ના, ઘરનું છે, એને પોતાએ લીધું.
એને પોતાએ લીધું, એના પોતાના નામનું લીધું.
હા
અને તમને એવું કીધું તમે ભાડે રહો.
હા.
પૈસા પૈસા ચાલતો છે ને તમારો છોકરો તમને?
ને આપે વચ્ચે, પછી ના આપે, એટલે આપણે એને માગીએ તો આપે, એવું કંઈ એમ તેમ એમ તો બધું સારું છે.
બરાબર. પણ જોડે કેમ નહીં રહેતા?
નહીં રહેતો, એમને નહીં ફાવતું. અને બૈરાઓ હોય એટલે તમને કહું ને, પ્રાઇવેસી જોઈએ છે ને આજકાલ, એવું છે.
સાચી વાત છે, સાચી વાત.
એ કે જે પ્રાઇવેસી ક્યાં છે?
એટલે આપણે વચ્ચે વચ્ચે નહીં કરવાનું.
તમારે સેવા કરવાનું એ કરવાનું હો તો પ્રાઇવેસી ક્યાં છે અમને મળતી?
અમારી પોતાની જિંદગી કશું છે જ નહીં એવું કહેતા છે ને?
નહીં. હા હા.
હે ને?
એવું જ બોલતા હતા.
હા, જો હવે તમને
એમની પોતાની જિંદગી પણ એમની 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 પોતાની જિંદગી માટે તમે તમારી જિંદગી આખી જીરો કરી નાખી છે, આખી જિંદગી.
આમ મારું કામ કર્યું
હવે
વહુએ મારું, એટલે શું કહું, આ મારું સપ્લાય આ કર્યું ને, શું કહેવાય, બલૂન નાખ્યું ને
હા, એન્જિયોગ્રાફ
હમ હમ
આપણે, એ નાખ્યું ને, તો એમાં મારી કરી એને ચાકરી, ના નથી પાડતી આપણે, પણ મારી બેન્કરમાં કરી ત્યાં આયુષ્યમાનનું કાર્ડ હતું ને, એટલે મારી ત્યાં કરી.
બરાબર બરાબર. પણ હમ અચ્છા અચ્છા, બરાબર
એટલે એમાં પૈસા તો નથી, પણ આવવા જવાનું એ થયું એને.
બરાબર. અત્યારે તમે કેટલા ટાઈમથી એકલા છો? બે ત્રણ વર્ષથી એકલા જ હતા.
હા, બે ત્રણ વર્ષથી અમે. હા, એટલે મેં કહ્યું કે ખોટા
તો ભાઈ ઘર ઘર કેમનું ઘર કેમનું ચાલતું હતું તમારું?
ચા એટલે ક્યાંથી લાવે, થોડું ઘણું તો કરીએ એમ, અને થોડું એ આલે પૈસા, બાબો આલે તો ચાલે વળી.
એવી રીતે ચલાય કરતા હતા. કહું કે એમને કીધું કે તમે તમારું જોઈ લો, તો હું કીધું જોઈ લઈશું, તમને નહીં ફાવતું તો.
બરાબર છે.
હું
ના કોઈ તમને અહીંનું એડ્રેસ કોણ આપ્યું બકુલાબેન?
હા, આમાં જ આવેલું.
તમે જોતા હતા ફેસબુકમાં મારા વિડીયો?
હા હા, તમારા બાજુવાળાએ જોયું ને તો મને કે છે, માસી બા અહીંયા આવો.
હે,
મેં કહું શું થયું? તો કે છે જો આવ્યું છે. તો કાલે કાલે પછી એમના બાબાએ મને ને પેલું એ કરી એડ્રેસ લખી આપ્યું.
બરાબર. એડ્રેસ લખી આલ્યું, તો સામાન લઈને આવી ગયા.
હો
પૂરો વિશ્વાસ હતો કે અહીંથી આપણે મજા આવશે રહેવાની?
હા હો
હે, ચલો કઈ વાંધો નહીં. ક્યારે હમણાં આવ્યા તમે?
હા, હમણાં આવ્યા, પાંચ વાગ્યા હતા.
હજુ હમણાં જ આવ્યા છે.